પાટણ જિલ્લાના હારીજના કુરેજા પાસે પસાર થતી નર્મદા નદીની મુખ્ય કેનાલમાં યુવાને છલાંગ લગાવી મોતને વહાલું કર્યું. યુવાને અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું. હારીજ મામલતદાર સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. કેનાલ પરથી યુવાનના આધાર પુરાવા તેમજ ચપ્પલ મળી આવ્યા હતા. 31 વર્ષીય યુવક ભરતભાઈ આહિર ધોકાવાડા ગામનો હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે સ્થાનિક લોકો દ્વારા હારીજ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. સ્થાનિક તરવૈયા દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને કેનાલ પરથી મળી આવેલ. પરિવારજનોને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફાયર વિભાગે યુવાનની લાશને બહાર કાઢી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.